નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ ખેડૂત ઉત્સવમાં આપનું સ્વાગત છે. આજે તારીખ આઠ ફેબ્રુઆરી બે હજાર ચોવીસને ગુરુવાર. જોઈએ આજે ડુંગળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ડુંગળીના ભાવમાં થોડાક સુધારા સાથે ડુંગળીના ભાવ સોથી ત્રણસોની વચ્ચે વેપાર થઈ રહ્યો છે. ડુંગળીને મબલક આવક થઈ રહી છે અને ખેડૂતોને ડુંગળીના પૂરતા ભાવ નહીં મળતા ખેડૂતોને ડુંગળીમાં ભારે નુકસાન થઈ રહ્યું છે. ભાવનગર જિલ્લામાં ડુંગળીનું મોટા પ્રમાણમાં વાવેતર થાય છે અને ખેડૂતોને આશા હોય છે કે ડુંગળીના સારા ભાવ મળશે અને ડુંગળીના પાક સમયે જ ડુંગળીના ભાવ તળિયે પહોંચી જાય છે અને ખેડૂતોને નફાની જગ્યાએ નુકસાન થાય છે. જો ખેડૂતોને ડુંગળીમાં ચારસોથી પાંચસો રૂપિયા મણે મળે તો ખેડૂતોને ડુંગળીમાં ખર્ચ કરેલો ઊભો થઈ શકે. તો મિત્રો, જોઈએ ડુંગળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. મહુવા સોથી બસો ને સિત્તોતેર રૂપિયા, ભાવનગર એકસો દસથી બસો ને બ્યાસી રૂપિયા, વિસાવદર નેવુંથી એકસો ને સાસઠ રૂપિયા, ગોંડલ એકોતેરથી બસો ને છોતેર રૂપિયા, રાજકોટ એકસો દસથી બસો ને એકતાલીસ રૂપિયા, જેતપુર એકાવનથી બસો ને એકસઠ રૂપિયા, મોરબી સોથી ત્રણસો રૂપિયા, અમરેલી નેવુંથી બસો ને સિત્તેર રૂપિયા, જામનગર ત્રણસો પિસ્તાલીસથી ચારસો રૂપિયા, ડીસા બસોથી ત્રણસો ને એંસી રૂપિયા, સુરત એંસીથી ચારસો ને ત્રીસ રૂપિયા, વાસણા એકસો ચાલીસથી બસો ને પચાસ રૂપિયા. સફેદ ડુંગળીના ભાવ જોઈએ તો મહુવા બસો પચીસથી ત્રણસો ને આઠ રૂપિયા, ભાવનગર બસો ત્રીસથી બસો ને એકોતેર રૂપિયા, ગોંડલ બસો અગિયારથી બસો ને એકોતેર રૂપિયા. તો મિત્રો, ફરી મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો Khedut Utsav ચેનલ.